વાવ વિધાનસભા તો બે હજાર સત્તરથી કોંગ્રેસનો ગઢ હતી. ગેનીબેને વાવ પર રાજ કર્યું, પરંતુ પેટા ચૂંટણીમાં કોંગ્રેસનું ગણિત ન ચાલ્યું અને ગઢ હાથમાંથી જતો રહ્યો. ત્યારે કયા કારણોથી કોંગ્રેસનો ગઢ છીનવાયો, આવો જોઈએ આ રિપોર્ટમાં.
સત્યાવીસમાં વાવમાં, થરાદમાં કોંગ્રેસ પાર્ટીને જે નિર્ણય લેવો, મારા તરફથી બધા વિકલ્પ ખુલ્લા છે. મેં કીધું કે આ ખેતર હું વાવનું અડોણું મોગું છું, નદાવા મોગવા માટે આવ્યો નથી. નદાવા તમારે જેને આલવું હોય એને આવજો, પણ ત્રણ વર્ષ માટે આ વિસ્તારમાં સેવા કરવાનો મોકો આપજો. અને થરાદમાં જે નિર્ણય લેવો હોય પાર્ટી કરવાનો, વાવમાં જે નિર્ણય લેવો હોય પાર્ટી કરવાનો. હું તો એક કોંગ્રેસના કાર્યકર્તા માટે જેને પણ ચૂંટણી સત્યાવીસમાં લડવાની હશે એના માટે દિવસ રાત મહેનત કરીશ.
ત્રણ વર્ષ માટે અડાણું માંગ્યું, ગુલાબ વેચ્યા. ગુલાબસિંહની સાથે ગેનીબેન પણ ગુલાબ લઈને પ્રચારમાં નીકળ્યા. કોંગ્રેસના કાર્યકરોની સાથે સાથે ભાજપના કાર્યકરોને પણ આકર્ષવાના પ્રયાસ કર્યા, પરંતુ અંતે તે ગુલાબ કરમાઈ ગયા અને કરમાયેલા ગુલાબમાં કમળ ખીલી ગયું. વાવ વિધાનસભા કોંગ્રેસના હાથમાંથી જતી રહી. ગેનીબેનનો જાદુ આ વખતે કામ ન આવ્યો. જો કે કોંગ્રેસના હાથમાંથી વાવની બેઠક ગઈ શા માટે, તેના કારણ પણ જાણીશું. તે પહેલા ગેનીબેન શું કહી રહ્યા છે સાંભળો.
આ ધારણા કરતા થોડાક જ ઓછા પેલાથી કરીને અમે ક્યાંક રહી ગયા છીએ, પણ એ આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટા એનું એનાલિસિસ કરીને જે એમાં ક્ષતિઓ રહી ગઈ છે એ આવનાર સમયમાં ન રહે એના માટેના અમે પ્રયત્નો કરીશું. અમારી ગણતરી જે અપક્ષ કેન્ડિડેટ ત્રીસ હજારથી ઉપર મત લઈ જાય એવી અમારી જે ધારણા હતી એ ક્યાંક ને ક્યાંક છેલ્લે એ જાતિવાદી રાજકારણ, જાતિવાદી સમીકરણના આધારે ઠાકોર, ચૌધરી અને જે મેજર સમાજો છે એ ક્યાંક ને ક્યાંક વધારે અમારી ધારણાથી વધારે મત એ ભારતીય જનતા પાર્ટીમાં ડિવાઈડ થયા.
લોકસભા ચૂંટણી સમયે બનાસકાંઠા જિલ્લાની જનતાએ ગેનીબેનનું મામેરું હોશે હોશે ભર્યું. લોકોએ લાખો રૂપિયા મામેરામાં આપ્યા, પરંતુ વિધાનસભામાં તે જાદુ ના ચાલ્યો. હવે કોંગ્રેસની હારના સૌથી મોટા બે કારણ પર નજર કરીએ તો પહેલું કારણ છે કોંગ્રેસે ટિકિટના દાવેદારોમાં ઠાકોર સમાજને ટિકિટ ન આપી. ઠાકોર સમાજને ટિકિટ ન મળતા પક્ષમાં આંતરિક વિખવાદ સ્પષ્ટ દેખાયો. જ્યારે બીજું કારણ છે વર્ષ બે હજાર ઓગણીસ, બે હજાર ચૌદ અને બે હજાર નવમાં યોજાયેલી પેટા ચૂંટણી. ઇતિહાસ કહે છે કે જે પક્ષનો સાંસદ બને તે વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામ વિપરીત આવ્યા. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વાવના ધારાસભ્ય ગેનીબેન લોકસભા જીત્યા, પરંતુ ખાલી થયેલી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે આ બેઠક ગુમાવી. એ જ રીતે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં થરાદના ધારાસભ્ય પરબત પટેલ લોકસભા જીત્યા હતા, ત્યારે થરાદ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે આ બેઠક ગુમાવી હતી.
તો વર્ષ બે હજાર ચૌદમાં ડીસાના ધારાસભ્ય લીલાધર વાઘેલા પાટણના સાંસદ બન્યા હતા, ત્યારે ડીસા વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે આ બેઠક ગુમાવી હતી. જ્યારે વર્ષ બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાં દાંતાના ધારાસભ્ય મુકેશ ગઢવી લોકસભા જીત્યા હતા, ત્યારે દાંતા વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસે આ બેઠક ગુમાવી હતી. ઉત્તર ગુજરાતમાં જે પક્ષનો ઉમેદવાર ધારાસભ્યમાંથી સાંસદની ચૂંટણી જીત્યો તે પક્ષ વિધાનસભાની પેટા ચૂંટણી હાર્યો. આવું અમે નહીં, ઇતિહાસ કહે છે. જો કે આ વખતે કોંગ્રેસની હાર પાછળ ઇતિહાસ જવાબદાર છે કે અંદરો અંદરની ખેંચતાણ, તે તો કોંગ્રેસ જ સારી રીતે જણાવી શકે છે. ચૂંટણીનો જંગ ખતમ થયો, પરિણામ આવી ચૂક્યા છે. વાવની ગાદી પર સ્વરૂપજી રાજ કરશે અને ગેનીબેન હવે મંથન. પરંતુ રાજનીતિના આ ખેલમાં કોણે કોને પછડાટ આપ્યો અને કોણ કોના પર ભારે પડ્યું, સાથે જ હાર જીત માટે કયા પરિબળો જવાબદાર છે તે તો ભાજપ કોંગ્રેસના નેતાઓ સારી રીતે જાણે જ છે. જો કે આ તો જનતાના હાથનો ખેલ છે, જેમાં સમાજ સમાજ વચ્ચેની રાજનીતિની સાથે સાથે નેતાઓની લોકપ્રિયતા પણ ખૂબ માયને રાખે છે. ગુલાબસિંહ વાવના લોકો માટે આયાતી હતા આવું ભાજપનું માનવું હતું અને કદાચ આ જ કારણ કોંગ્રેસને આજે ભારે પડ્યું છે. તેવામાં આગામી બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ પોતાની ભૂલનું પુનરાવર્તન કરે છે કે પછી સમાજના હાવભાવ પ્રમાણે ટિકિટની વહેંચણી કરે છે તે જોવું રહ્યું.